અમરેલી અને jamnagar જિલ્લામાં 11 ચોરી અને લૂંટની ઘટનાઓનો ભેદ ઉકેલાયો છે. અમરેલીના જાળિયા ગામે બાઇક ચાલકને માર મારી લૂંટ ચલાવીને 4 શખ્સો ફરાર થઈ ગયા હતા. આ અંગેની જાણ થતાં જ અમરેલી એલસીબીની ટીમ દ્વારા આરોપીઓનું પગેરું દબાવી કમીગઢ અને ઢોલરવા ગામની સીમમાંથી 4 પરપ્રાંતીય શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. આ ચારેય આરોપીઓ દ્વારા ગેંગ બનાવીને અમરેલી જિલ્લામાં જુદા જુદા સમયથી ચોરીના ગુનાઓને અંજામ આપવામાં આવતો હતો. આ તમામ આરોપીઓએ અમરેલી જિલ્લામાં તેમજ 2 jamnagar જિલ્લામાં મળીને કુલ 11 ચોરી તેમજ લૂંટના ગુનાઓને અંજામ આપ્યો હોવાની કબૂલાત આપી છે. આ તમામ ગુનાઓમાં આરોપીઓ ફરાર હતા, જે ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. Reporting by Yogesh Kavishwar, Shashwat Sandesh news.
Amreli તાલુકાના જાડિયા ગામ પાસે પરમ દિવસે એક લૂંટના બનાવ બન્યો હતો, જેમાં જે ફરિયાદી રોહિતભાઈ સતીશભાઈ ધાણક એ અમરેલીના રહેવાસી છે અને જાડિયા ગામે એની શ્રીનાથ જ્વેલર્સ નામની દુકાન આવેલ છે, ત્યાંથી આ અમરેલી પોતાના ઘર માટે પરત થતા હતા રાત્રિના લગભગ 9 વાગ્યાની આજુબાજુમાં. ત્યારે ચાર લોકોએ એની બાઇક રોકી, એની પાસે જે રોકડા હતા એ લૂંટવી લીધા અને જે એક મૂર્તિ હતી એની પણ લૂંટ ચલાવી. તુરત જ જ્યારે આ ઘટના ધ્યાન ઉપર આવી, એલસીબીની ટીમો વિસ્તારમાં પહોંચી ગઈ અને તે જ રાત્રિમાં ચારને ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ જે આરોપીઓ છે એમાં જગદીશ માનસિંહ ડાબર એ મુખ્ય આરોપી છે. એ ગજગઢ ફળિયા, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશના રહેવાસી છે. બીજા બે આરોપીઓ પણ એ જ ગામના છે, ગજગઢ ગળિયાના. એમનું નામ છે અનિલ લીમસિંહ ડાવર અને સંજય બુધુભાઈ કિકરિયા. ચોથો આરોપી છે રાજેશ રાયસિંહ દેહદિયા, એ પણ અલીરાજપુર તળવી ફળિયા ગામના રહેવાસી છે. આ ચારો આરોપીઓની ધરપકડ કર્યા પછી આરોપીઓની પૂછપરછ કરવામાં આવી. આમાં બીજા પણ ઘણા બધા ગુનાઓ ડિટેક્ટ થયા છે. આમાં એક બાઇક ચોરી અમરેલી ડિસ્ટ્રિક્ટની અને 9 જેટલી ઘરફોડ ડિટેક્ટ થઈ છે. આ 9 ઘરફોડોમાં 7 ઘરફોડ અમરેલી જિલ્લાની છે અને 2 ઘરફોડ jamnagar જિલ્લાની છે.
સર, જે આરોપી ક્યાંથી પકડાયા અને કેવી રીતે પકડ્યા આપણે?
એ જ્યારે બનાવ બન્યું ત્યારે અમારી જે ટીમો છે જાડિયાની આજુબાજુના સીમ વિસ્તારમાં પહોંચી ગઈ હતી અને કમીગઢ ઢોલરવા ગામની સીમમાંથી 3 આરોપીઓ પકડાયા અને એક આરોપી અમે રોડ ઉપર જાડિયા ગામ પાસેથી મળી આવ્યો હતો.
અને આરોપીઓ કોની વાડીમાં રહેતા હતા અત્યારે?
આરોપીઓ જે છે જગદીશ માનસિંહ ડાવર એ વડિયામાં બામણિયા ગામ છે, ત્યાં એક વાડીમાં કામ કરે છે. રાજેશ રાયસિંગ જે છે એ નાના આકડિયા ગામમાં વાડીમાં કામ કરે છે. અનિલ લેમસિંહ ડાવર એ પણ નાના આકડિયા ગામમાં છે અને સંજય બુધુભાઈ કિકરિયા એ કમીગઢ ગામની સીમમાં ત્યાં ખેત મજૂરી કરે છે.
અને આરોપી પાસેથી કેટલો મુદ્દામાલ મળ્યો છે?
મુદ્દામાલ જે છે 2000 રોકડ, જે લૂંટ ચલાવી હતી તમામ રોકડ જપ્ત કરવામાં આવી છે અને જે ચાંદીની ગણપતિની મૂર્તિ હતી 1000 રૂપિયાની, એ મૂર્તિ કબજા કરવામાં આવેલી છે અને 3 બાઇકો ઉપર જે આરોપી હતા ત્રણની ત્રણ બાઇક પણ સીઝ કરવામાં આવેલી છે.